ગઈએ છીએ, જાગો જાગો ઠાકોરો જાગો, આવા ગીતો ગઈએ છીએ, ભાઈ બહેનનું ગીતો ગઈએ છીએ અમે, મા બાપના ગીતો ગઈએ છીએ, બાપ અને દીકરીના ગીતો ગઈએ છીએ, એ તમને નહીં દેખાતું.
હાલ ભેરુ ગામડે, ખેડૂત એક રક્ષક, પાટણથી પાકિસ્તાન, ભાઈની બેની લાડલી જેવા અનેકો ગુજરાતી પિક્ચર આ ઠાકોરના દીકરાએ બનાયા છે. અને ખેડૂત એક રક્ષક જેવા ફિલ્મની અંદર કાયદેસર આ ઠાકોરના દીકરાને એ ફિલ્મનો એવોર્ડ મળવો જોઈએ. છતાં પણ જો કોઈ એવોર્ડ ન મળતો હોય અને અમુક લોકોને એવું લાગતું હોય કે આ ઠાકોરના દીકરાની અંદર કોઈ ટેલેન્ટ છે નહીં, તો ખરેખર એ ઠાકોર સમાજ માટે ખૂબ જ ચિંતાજનક વિષય છે. એટલા જ માટે ગઈકાલે ઠાકોર સમાજનું સંમેલન હતું, એની અંદર લાખો ઠાકોરો જોડાયા અને વિક્રમ ઠાકોર કંઈક એવું બોલ્યા, ખરેખર એ સાંભળીને ત્યાં બેઠેલા ઠાકોરોને દુઃખ લાગ્યું અને શા માટે ઠાકોર સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે એ માટે પણ લોકો બોલી રહ્યા છે. તો લ્યો, હવે સૌથી પહેલા અને તરત જ તમે જે ઠાકોર સમાજનો વાઘ એટલે કે વિક્રમ ઠાકોર આના વિશે શું કહી રહ્યા છે એકવાર વિડીયો જોઈ લ્યો. અને ખાસ મારા ઠાકોર ભાઈઓ, જો એક દિવસની અંદર લાખો ઠાકોરો ભેગા થઈ જતા હોય તો એવી રીતે આપણી આ ચેનલનું એકવાર શું કહેવું છે એ વિડીયો જોઈ લ્યો.
ગઈએ છીએ, જાગો જાગો ઠાકોરો જાગો, આવા ગીતો ગઈએ છીએ, ભાઈ બહેનનું ગીતો ગઈએ છીએ અમે, મા બાપના ગીતો ગઈએ છીએ, બાપ અને દીકરીના ગીતો ગઈએ છીએ, એ તમને નહીં દેખાતું. એટલે તમે ખાલી એક પેલું લવ સોંગ, અરે બ્લુ લવ સોંગ યાર, બધી ખોટી ખોટી વાતો ના કરશો, અમને પાડવાની કોશિશ ના કરશો ભાઈ, બરાબર? અમને પાડનારા પડી ગયા છે, એટલું યાદ રાખજો. એટલે સરકારને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘૂસી ગયા છે સરકારમાં, એવા લોકોને તમે સબક શીખવાડો, એમને થોડી ટકોર કરો. કાઢવા તો કાઢી નાખું, હું એવું ના કહું, મારાથી ના કહેવાય બી, બિચારા એમનું જે બી હોય કાઢતા નહીં, પણ ટકોર કરજો. અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકારની, હું છું એ તો જે બદલો બદલે સરકાર તો બરાબર છે, પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી. તો બસ મારું તો એટલું જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો, નહીં તો આગળ જતા.